કેટલા આપા ચામાં આપણે ચા પાણી પી આવ્યા છીએ. આ છકડાવાળા જો ડેકારો કરે જાય છે. ચા પાણી પીને હવે અહીંથી આગળ આપણે જવાનું છે ભરવા. આપણે આગળ જે કે ઇન્ડસ્ટ્રીઝનો ગેટ આવે છે, એ ગેટની અંદર આપણે જવાનું છે અને અમદાવાદ નારોલનો માલ ભરવાનો છે. તો મિત્રો, રાતના 3 વાગી ગયા છે અને આપણે જો અત્યારે લીંબડી ક્રોસ કરી ગયા છે. ગાડી ભરીને કમ્પ્લીટ કરીને આપણે ઘરે વયા ગયા હતા અને 12, 12:30 આપણે નીકળ્યા હતા રાજકોટથી. અત્યારે જો 3 વાગી ગયા છે, આપણે લીંબડી ક્રોસ કરીને હાલ્યા જાય છીએ અત્યારે. અને હવે આપણે આમ રામોલ બાજુ હાલ્યા જાય છીએ. હજી ભરવાનું કંઈ કન્ફર્મ થયું નથી હું ભરવાનું થાય. અને અત્યારે હાલ્યા જાય છે રામોલ બાજુ. હવે આ બાજુ ક્યાંક રામોલ ટોલ નાકા પહેલાં આપણે ગમે ત્યાં ઊભી રાખશું. જય માતાજી મિત્રો, ને સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. અત્યારે ટાઈમ થયો છે બપોરના 3 વાગ્યા છે અને અત્યારે જો આપણે સહીએ લોઠડા, લોઠડાથી આગળ મધુવન કાંટો આવે. મધુવન કાંટા પાસે અત્યારે ચા પાણી પીવા ઊભા રહ્યા હતા. અહીંયા હે ચાની હોટલ કેટલા બાપા, કેટલા આપા ચામાં આપણે ચા પાણી પી આવ્યા છીએ. આ છકડાવાળા જો ડેકારો કરે જાય છે. ચા પાણી પીને હવે અહીંથી આગળ આપણે જવાનું છે ભરવા. આપણે આગળ જે કે ઇન્ડસ્ટ્રીઝનો ગેટ આવે છે, એ ગેટની અંદર આપણે જવાનું છે અને અમદાવાદ નારોલનો માલ ભરવાનો છે. જો તમે, અહીંયા મધુવન કાંટો. અહીંયા ચા પાણી પીવા આપણે ઊભા રહ્યા હતા. આ છે હોટલ. ચા પાણી પીને હવે અહીંથી નીકળી છે અને જાય ભરી લઈ. કેટલો માલ છે, શું છે, હજી કંઈ આપણને ખબર નથી. લગભગ બે જગ્યાએથી ભરવાનું થાય. ભરીને સાંજે આપણે 10-11 વાગે નીકળશું. તો વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરી નાખજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો, તો હવે અહીંથી આપણે 1-1.5 કિલોમીટર આગળ જવાનું છે, પછી આપણે ખાલી સાઈડ વળવાનું થાય. નીકળી હાલો અહીંથી. તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હવે જે વિસ્તારમાં આપણે ભરવા જવાનું હતું ત્યાં પૂગી ગયા છીએ. તો આવો કંઈક વાડી વિસ્તાર છે અહીંયા. બારોબાર જ આવે આપણે હાવ.
તો મિત્રો, આપણી ગાડી લાગી ગઈ છે અત્યારે, જો ભરવા લગાડી હવે. અને બેરલ ને ડોયલું ને એવું બધું ભરવાનું છે. જો અહીંયા આવા પડ્યા ને આવા ટીપણા છે, આવા ભરવાના છે. અને અહીંથી 5 ટન માલ છે. 5 ટન અહીંયા ભરીને પછી આપણે અહીંથી હજી બીજે જવાનું. ત્યાં જો આ તમે જુઓ, આ પડ્યા ને એવા ભરવાના છે. 5 ટન એ ભરીને પછી બીજે ભરવા જવાનું છે. ત્યાં આવશે 2-4 ટન ત્યાં આવશે, એટલે 8-9 ટન વજન થશે. બધું એવું છે. ને અત્યારે બેઠા છીએ આપણે, પાછળ ભરવાનું કામકાજ હાલે છે. ને હવે આપણે જોઈએ છીએ હવે કેટલા વાગે સાંજે પછી નીકળી. હાલો તો વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને આગળ આગળ જણાવું બધું. તો મિત્રો, જો આપણે ગાડી લોડિંગ થઈ ગઈ છે, હવે લોડ કરીને આવી ગયા. અને આવો માલ છે, જોવો તમે, આ બાલટીને એવું બધું ભર્યું છે. બાલટી છે ને બેરલ છે ને ટીપણા છે ને એવું બધું છે. હજી બિલ મળ્યું નથી, બિલની રાહે બેઠા છીએ. બિલ મળે પછી નીકળી. ને આ રહ્યો જો અહીંયા ફેક્ટરીનો કાંટો છે. આ પડી આપણી ગાડી. અને આજે આપણી પાસે બીજી ગાડી છે, જે ઓલી આપણે રેગ્યુલર આ હાંકીએ છીએ એ નથી, આજ બીજી ગાડી છે. હાલો તો બિલની રાહ જોઈ, બિલ આપે પછી અહીંથી નીકળી. હજી બીજું કંઈક ભરવાનું છે, શું ભરવાનું હજી ખબર નથી. તો મિત્રો, રાતના 3 વાગી ગયા છે અને આપણે જો અત્યારે લીંબડી ક્રોસ કરી ગયા છે. ગાડી ભરીને કમ્પ્લીટ કરીને આપણે ઘરે વયા ગયા હતા અને 12, 12:30 આપણે નીકળ્યા હતા રાજકોટથી. અત્યારે જો 3 વાગી ગયા છે, આપણે લીંબડી ક્રોસ કરીને હાલ્યા જાય છીએ અત્યારે. ને આજ ક્યાંય ટ્રાફિક નડ્યો નથી, એટલે આપણે 2-2.5 કલાક 3 કલાકમાં લીંબડી ટપી ગયા છે. નકર તો બહુ ટ્રાફિક હોય તો હેરાન થઈ જાય. હાલો તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અને આપણે નો એન્ટ્રીમાં જવાનું છે એટલે હાયલું જ જવું પડશે. તો ગુડ મોર્નિંગ મિત્રો, અને અત્યારે ટાઈમ થયો છે સવારના 10, 10:30 વાગ્યા છે ને આપણે પહોંચી ગયા હતા 7 વાગે નારોલમાં. અને જો અત્યારે આપણે ગાડી ખાલી કરવા લાગી ગઈ છે, ખાલી થાય છે. અહીંયા ખાલી કરીને પછી જોઈ હવે ક્યારે અહીંથી બહાર નીકળી શકીએ, કારણ કે અહીંયા નો એન્ટ્રી લાગી જાય છે નારોલમાં. ને આપણે 7 વાગે વહેલી અહીંયા પહોંચાડી દીધી હતી અને હવે ખાલી કરવા લાગી ગઈ છે. ને અહીંયા આવીને આપણે સૂઈ ગયા હતા 2 કલાક. તો હવે જોઈ છીએ શું થાય પછી નીકળવામાં. બપોરે 1 વાગ્યા લગી બેસવું પડે કે મેળ આવી જાય તો નીકળી જાય, જોઈ છીએ હવે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો હવે રાહ જોઈને બેસી આપણે ચા પાણી પી આવ્યા અને બેઠા છીએ આવીને.
તો મિત્રો જો આપણે આ બાજુમાં જ ટ્રાન્સપોર્ટ નગર છે, ત્યાં ખાલી કરવાની હતી એક ટાંકી, ત્યાં આવ્યા છીએ અને ખાલી થઈ ગઈ છે. અત્યારે ટાઈમ છે તો 12:15 વાગ્યા છે, એટલે 1 વાગ્યા લગી આપણે રાહ જોઈ પછી કાઢી. ગાડીઓ તો કોક કોક આવે છે, પણ હવે આમાં શું છે કે એના હપ્તા બાંધેલા હોય ને આપણે કાંઈ હોય નહીં. હાલો તો હવે નીકળી આપણે અહીંથી 1 વાગ્યા પછી, 1 વાગ્યા લગે બેસીશું ભાઈ. તો મિત્રો ફાઇનલી જો આપણે નો એન્ટ્રીમાંથી બહાર નીકળ્યા હવે, અને હવે આપણે આમ રામોલ બાજુ હાલ્યા જાય છે. હજી ભરવાનું કંઈ કન્ફર્મ થયું નથી શું ભરવાનું થાય. અને અત્યારે હાલ્યા જાય છે રામોલ બાજુ. હવે આ બાજુ ક્યાંક રામોલ ટોલ નાકા પહેલાં આપણે ગમે ત્યાં ઊભી રાખશું. ભરવાની વાત હાલે, હજી કંઈ કન્ફર્મ થયું નથી. હાલો તો ત્યાં ક્યાંક ચા પાણી પીવું ને બેસીશું ઘડીક, ત્યાં કાંઈક ઓર્ડર નીકળી જાય એટલે મંડી ભરીને ભાગવા. અત્યારે આપણે રિંગ રોડ ઉપર હાલ્યા જઈએ. તો મિત્રો જો આપણે ભરવાનો ઓર્ડર આવી ગયો તો ને આપણે પહોંચી ગયા છીએ ફેક્ટરીએ ભરવા, અને લગાડી હોત દીધી છે. અને આવો કંઈક વ્યૂ છે, જુઓ તમે, આવો કંઈક વ્યૂ છે ફેક્ટરીનો. જો આવો લાસ્ટમાં ફેક્ટરી છે. હવે આપણે ઘડીક આરામ કરીએ. તો મિત્રો જો આવો કંઈક એસ્ટેજ છે, આ કૂતરો વાહે પડી ગયો છે. હવે એસ્ટેજમાંથી આપણે બહાર નીકળી છીએ હવે, અને હજી બીજી એક જગ્યાએ આપણે જવાનું છે ભરવા, ત્યાં હાલ્યા જાય. વાતાવરણ તો મસ્ત થઈ ગયું અત્યારે. તો મિત્રો અત્યારે જો આપણે તુલસી હોટલે પહોંચી ગયા છે, ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ હતી, આવીને ચા પાણી પી લીધા છે. અને આપણી હારે બીજી ગાડી છે અશ્વિનભાઈની, એ આવે છે, એટલે એની રાહે આપણે અત્યારે અહીંયા થોડીક વાર ઊભા રહી, એ આવે પછી ચા પાણી પીને નીકળી. અને હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરશું અને મળશું કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળશું કાલે એક નવા વિડીયો.